આપ જોઈ રહ્યા છો Spark Today News. S I R મતદાન યાદી સુધારણા કાર્યક્રમમાં પ્રાથમિક શાળાના શિક્ષકોને પડતી મુશ્કેલીઓ નું સત્વરે નિરાકરણ લાવવા માટે પાદરા તાલુકા પ્રાથમિક શૈક્ષણિક શૈક્ષણિક મહાસંઘ પાદરા તાલુકા આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. એક હાલાકી શિક્ષકોને પડતી હાલાકીને તાત્કાલિક નિરાકરણ લાવવા માટે પાદરા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. બીએલઓની કામગીરી દરમિયાન, એસઆઈઆરની કામગીરી દરમિયાન શાળાઓમાં વિદ્યાર્થીઓનું શિક્ષણ પણ બગડતું હોય તેવી રજૂઆત કરવામાં આવી છે અને તેઓએ આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે.
આજરોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ Gujarat દ્વારા એસઆઈઆરની કામગીરી અંતર્ગત શિક્ષકોને જે બીએલઓ અને સુપરવાઇઝર તરીકેના ઓર્ડર કરેલ છે અને એમને પડતી મુશ્કેલીઓ માટે આજરોજ સમગ્ર Gujarat માં તમામ વિધાનસભા દીઠ આવેદનપત્ર આપવાની સંગઠન દ્વારા જે હાકલ કરવામાં આવી છે, અનુસંધાને આજરોજ પાદરા તાલુકા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી મુખ્ય માંગણીઓ એ છે કે જે શાળાઓમાં બીએલઓના ઓર્ડર થયા છે પ્રાથમિક શિક્ષકોના, એ સૌથી વધુ પ્રમાણમાં થયેલા છે. બાર કેડરોમાં સરખા ભાગે વહેંચવામાં આવે અને સરકાર પાસે એવી ઘણી એજન્સી પણ છે, એ એજન્સીને પણ જો કામગીરીમાં જોડી અને પ્રાથમિક શિક્ષકોને બીએલઓની કામગીરીમાંથી મુક્ત કરવામાં આવે એવી અમારી માગણી છે. સાથે સાથે અંતરિયાળ વિસ્તારોમાં બહેનો જ્યારે આ ગણતરી ફોર્મ લેવા જાય છે ત્યારે તેમને પડતી મુશ્કેલીઓ ચોક્કસપણે દૂર થવી જોઈએ, કારણ કે માતૃશક્તિનું સન્માન કરતું આપણું આ સ્ટેટ, જો માતૃશક્તિને કંઈ થશે તો એની જવાબદારી કોણ લેશે એ પણ એક મોટો પ્રશ્ન છે. સાથે સાથે આ ઓનલાઈન યુગમાં બસો ને તેતાળીસ બૂથ પર હાલ જે એસઆઈની કામગીરી ચાલી રહી છે તેમાં તમામ બીએલઓને એક મોબાઈલ આપવામાં આવે, ફેસિલિટી આપવામાં આવે, સાથે સાથે ઇન્ટરનેટની સુવિધા પણ આપવામાં આવે, કારણ કે આ વ્યક્તિગત મોબાઈલ પર આજે કામગીરી થઈ રહેલ છે તો એના વ્યક્તિગત મોબાઈલનો પણ દુરુપયોગ થઈ શકે, તેના માટે પણ અમારી સંગઠન વતી માગણી છે. સાથે સાથે આ જે કામગીરી ચાલી રહી છે એમાં અમારી જે આજની માગણીઓ છે એ સત્વરે દૂર કરવામાં આવે. શિક્ષકોને જે ધરપકડ વોરંટો પણ જે કાઢવામાં આવેલા છે અલગ અલગ રાજ્ય અલગ રાજ્યમાં જ્યાં જ્યાં કાઢવામાં આવેલા છે એ ધરપકડ વોરંટ એ તાત્કાલિક અસરથી પાછા ખેંચવામાં આવે અને ખાસ કરીને શિક્ષક જો સમાજનો ઘડવૈયો હોય તો એને ખાસ શાળામાં રહે એ તે પ્રમાણનું આયોજન થાય અને આ બીએલઓની કામગીરીમાંથી શિક્ષકોને મુક્ત કરવામાં આવે એવી અમારી આજની માગણી છે.